surat જિલ્લા અને શહેરી વિસ્તારમાંથી પસાર થતા નેશનલ હાઈવે ઉપર kamrej ટોલનાકા કાર્યરત છે. આ kamrej ટોલનાકા પરથી kamrej, ઉમરપાડા, માંગરોળ, પલસાણા, ચોર્યાસી, બારડોલી, માંડવી અને ઓલપાડ તેમજ surat શહેર જિલ્લાના હજારો વાહનો પસાર થાય છે. આ ટોલનાકા ખાતે વાહનોના tolltax વસૂલ કરવાનું કામ ખાનગી એજન્સીને આપવામાં આવ્યું છે, જેનો congress દ્વારા સખત વિરોધ કરવામાં આવી રહ્યો છે. 2019ના વર્ષમાં આગેવાનો દ્વારા સરકારમાં રજૂઆત કરતા kamrej ટોલનાકા ખાતે સુરતના વાહનોને ટોલટેક્સમાંથી મુક્તિ આપવા માટે જાહેરાત કરવામાં આવેલી હતી, પરંતુ સરકાર દ્વારા ફાસ્ટેગ શરૂ કરતા kamrej ટોલનાકા ખાતે ફાસ્ટેગ મારફત સુરતના સ્થાનિક વાહનો પાસેથી ફરી tolltax વસૂલ કરવાનું શરૂઆત કરી દેવામાં આવ્યું હતું. kamrej ટોલનાકા ખાતે દરેક લેન ફાસ્ટેગ હોવાથી ફાસ્ટેગમાંથી ઓટોમેટિક tolltax કપાઈ જાય છે, જેથી શરૂઆતના kamrej ખાતે ટોલનાકાના સંચાલકો દ્વારા સ્થાનિક GJ 5 અને GJ 19 વાહન ચાલકો પાસેથી ઉઘાડી લૂંટ ચલાવવાના પગલે ચારેકોર વિરોધના સૂર ઉઠી રહ્યા છે.
surat શહેર અને જિલ્લાની લાખો જનતાને જે રોજ અવર જવર કરે છે અને કરોડો રૂપિયા, વાર્ષિક કરોડો રૂપિયાની લૂંટમાર એ સીધી રીતે સરકારના પરવાનાથી ઇજારદાર કરી રહ્યો છે. એની સામે ફરીથી અમે બધા ભેગા થયા છે. દર્શનભાઈની આગેવાનીમાં સૌ ગામના, શહેરના, જિલ્લાના તમામ લોકો, આગેવાનો ભેગા થઈને આ રજૂઆત કરશું. લોકોના હિતમાં રજૂઆત કરશું. લોકોને આર્થિક લૂંટવાનો પરવાનો સરકારશ્રી તાત્કાલિક બંધ કરે. શહેરની પ્રજાને, જિલ્લાની પ્રજાને ટોલ નાકા પર પ્રવેશમાં આવવા જવા માટે મફત કરવામાં આવે એ માંગ છે. સરકાર સમક્ષ આજે રજૂઆત કરીએ, સરકાર નહીં સાંભળે તો આવનારા દિવસોમાં લોકોને સાથે રાખીને ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરશું.
અને 14 વર્ષ પૂરા થઈ ગયા, ટેક્સ લેવાનો નથી, છતાં પણ ટેક્સ લેવા માટેની આ લોકો લીયા કરે છે. તેમાં ભાજપની અને કંપનીઓની ભાગીદારી દેખાઈ રહેલી છે, તો તે તાત્કાલિક બંધ થાય. નહીં જો બંધ કરવામાં આવશે તો અમે હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટના દરવાજા ખખડાવીશું અને surat શહેર અને જિલ્લાની પ્રજાને સાથે રાખીને ઉગ્ર આંદોલન કરીશું.